નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ભારતના નૈતિક ઘડતરમાં સંત પરંપરાનું યોગદાન અનેરું છે, જેમાં સમાજની સાચી દિશા અને રાહ બતાવનાર સંત મહાત્માઓનું વિશેષ મહત્વ રહેલું છે. મોડાસા ખાતે પ્રેમ, ત્યાગ અને તપશ્ચર્યાના ત્રિવેણી સંગમ સમા પરમ પૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજને ગુરુકુળ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે એક વિશેષ જવાબદારી પરમ પૂજ્ય જગતગુરુ સત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે સોંપી છે. જેના ઉપલક્ષમાં શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ મોડાસા વિભાગ અને મોડાસા શહેરના સૌ હોદ્દેદારો, શહેરના નગરજનો, કંપામાંથી ઉપસ્થિત મોટી સંખ્યામાં ભક્તોએ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમ સ્વરૂપદાસજીનું પૂજન અર્ચન કરી ફૂલહારથી સ્વાગત અને શાલથી સન્માનિત કરી અભિવાદન કરીને આશીર્વાદ લીધા હતા. મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજે ભગવો ધારણ કરીને સમાજને સાચી દિશા બતાવીને શિક્ષણ, સંસ્કાર, વ્યસન મુક્તિ અને સતપંથ સંસ્કૃતિ જાળવી રાખવા પર ભાર મૂક્યો હતો અને બાળકોને આદર્શ બનાવવા ગુરુકુળમાં અભ્યાસ કરાવવાનો આગ્રહ કર્યો હતો. બાળકોને મોબાઈલના યુગમાં પ્રેમ આપીને યોગા સાથે ઉચ્ચ શિક્ષણ આપી બાળકોના ભવિષ્ય ઉજ્જવળ બનાવવાની હાકલ કરી હતી. શિક્ષણના મહત્વ વિશે પોતાના જ ઉદાહરણ આપીને ખેતી ધંધા કરતાં વધુમાં વધુ શિક્ષણ મેળવીને સફળતા પ્રાપ્ત કરવાની અપીલ કરી હતી. કચ્છ કડવા પાટીદાર સનાતન સત્યમ સમાજના પ્રમુખ સવજીભાઈ, મોડાસા વિભાગના પ્રમુખ ચંદુભાઈ, મોડાસા શહેરના પ્રમુખ જગદીશભાઈ, ઉમિયા મંદિરના ટ્રસ્ટી અંબાલાલભાઈ, તીર્થધામ પ્રેરણાપીઠના ટ્રસ્ટી અંબાલાલભાઈ, આઈ કે પટેલ તેમજ અન્ય મહાનુભાવોએ મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજને પદ પ્રતિષ્ઠા શુભેચ્છા પત્ર અર્પણ કરીને સન્માનિત કર્યા હતા. તીર્થધામ પ્રેરણાપીઠ ગુરુકુળની જવાબદારી સોંપતા પૂજ્ય ગુરુદેવે જણાવ્યું કે સમાજની અને ટ્રસ્ટીઓનો જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ખૂબ સહકાર મળી રહ્યો છે અને ઉપસ્થિત હરિભક્તોએ મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજની શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ ચૌધરીએ પોતાની આગવી છટાથી કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું શ્રી કચ્છ કડવા પાટીદાર મોડાસા શહેર સમાજના પ્રમુખ જગદીશભાઈ પટેલ આજે અહીંયા પ્રેરણાપીઠથી મહારાજ શ્રી મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ પધાર્યા હતા. અત્યારે હાલ જ ગઈ દસ તારીખે ચૈત્ર સુદ બીજના દિવસે મહારાજશ્રીને ત્યાં આગળ ગુરુકુળની જવાબદારી સોંપી અને અત્યાર સુધી એમને જ્યારે બાપુ તરીકે હતા, જ્યારે હવે સંત તરીકે હતા, અત્યારે એમને ત્યાંથી મહંત તરીકેની જવાબદારી સોંપી છે. તો સમગ્ર ગુરુકુળની જવાબદારી એમના ઉપર છે અને હવે એ અહીંયા આવી અમે આજે એમનું સન્માન કર્યું અને એમના આશીર્વાદ લીધા અને એમને એમના સંકલ્પો પર રજૂ કર્યા કે અમે ગુરુકુળને કયા લેવલે, આપણા ઋષિમુનિઓનું જે કંઈ ગુરુકુળ હતું એ લેવલે લઈ જઈ અને બાળકોને સંસ્કાર આપવાની એમની નેમ છે અને સૌ સમાજે એમને સાથ અને સહકાર આપવાની ખાતરી આપી છે. અને અહીંયા આવી આજે અમે મોડાસા સતપંથ શહેર, સતપંથ સમાજ શહેર અને તાલુકા વિભાગ સતપંથ વિભાગ દ્વારા પણ એમનું સન્માન કરવામાં આવ્યું છે અને આજ સૌ ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા અને મહંતશ્રીના આશીર્વાદ મેળવ્યા અને ખૂબ ખૂબ ધન્ય થયા.
આજે હળાહળ કળિયુગમાં જીવતા મનુષ્યને મનની શાંતિ નથી, બાળકોને બી નથી. પરિવારમાં બધાના મન ઊંચા છે અને ઘરની જે શાંતિ એ પૈસા ખર્ચવાથી આવતી નથી. લાખો રૂપિયા ખર્ચો પણ મનની શાંતિ મળતી નથી. મનની શાંતિ આપણી અંદર છે. આજે મોડાસામાં કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ ટ્રસ્ટ દ્વારા મને જે પદ પ્રેરણાપીઠમાં મહંત તરીકેની મને ગુરુકુળમાં જે મારી વરણી કરવામાં આવી સંતો દ્વારા અને સમાજ દ્વારા, એનું સન્માન કચ્છ કડવા પાટીદાર મોડાસા આ પ્રાર્થના હોલમાં કરવામાં આવ્યો. ખૂબ ખૂબ મારા આ સાધુવાદ અને આશીર્વાદ. પણ સમાજને મારે, આ રાષ્ટ્રને, દેશને મારે એ સંદેશો આપવો છે કે આવતી પેઢી જો બચશે ને તો જ દેશ બચશે. પશ્ચિમ જગતનું આંધળું આંધળું અનુકરણ કરવાવાળા ભારતવાસી યુવાનોને ખબર નથી કે આ દોડ ક્યાં મૂકી છે. ઓલ્ડ is gold. જૂની જે વસ્તુઓ છે એને પાછી રીએસ્ટાબ્લિશ કરવી છે. અમેરિકા ચંદ્ર ઉપર ગયું, પણ એની કૌટુંબિક જે વ્યવસ્થા હતી આપણા જેવી જ હતી ત્યાં ઓગણીસો ચાલીસ પહેલાં. એ વ્યવસ્થા આજે વેરવિખેર થઈ ગઈ. Nineteen forty two, forty four, forty ફાઇવમાં જે સેકન્ડ વર્લ્ડ વોર આવી અને એટોમિક એનર્જી, એટોમિક બોમ્બ એને જપાન ઉપર નાખ્યા અને ત્યાર પછી જે શોર્ટેજ, કારણ કે હજારો યુવાનો આ વોરમાં ખપી ગયા. ફેરી નોર્થ કોરિયા, સાઉથ કોરિયાની વોર થઈ, વિયેટનામની વોર થઈ, લાખો અમેરિકન યુવાનો એમાં હોમાઈ ગયા અને જે ગેપ પડી ક્યાં ફેક્ટરીઓમાં, જોબોમાં, એમાં બહેનો આવી પૂર્ણી કરવા. બહેનોની આવક થવા માંડી. પહેલાં એક જ પુરુષ કમાતો, હવે બેન કમાવા માંડી, પત્ની કમાવા માંડી અને એમાંથી જે કુસંસ્કારો આવ્યા, પૈસા વધ્યા, આવક વધી. એ અત્યારે અમેરિકન અત્યારે પસ્તાય છે. હું ભાઈ અમેરિકાની મિલિટરીમાં રજીસ્ટર થયેલો છું.
પણ ભારત દેશમાં હજી મનની શાંતિ છે, સંયુક્ત કુટુંબની વ્યવસ્થાઓ છે અહીંયા. એ વ્યવસ્થાઓ આવતી પેઢીમાં કેમ એના વિચારો આવે, એના સંસ્કારો આવે, જેથી કરીને વ્યક્તિગત એને સુખ શાંતિ મળે, પારિવારિક રીતે પણ એ સમાજમાં જોડાયેલો રહે અને એને સુખ શાંતિ મળે. આજે બાળકને સાહેબ એક જ દીકરો ને એક જ દીકરી, નથી કોઈ મોટો ભાઈ કે નથી એનો કાકો કે નથી કોઈ માસી, એ રડવા ક્યાં જશે? દુઃખ તો કોઈને છોડતું નથી. પહેલા પરિવારમાં ચાર દીકરા હોય, ચાર વહુઓ હોય, એ નાના ભાઈને તકલીફ પડે તો મોટા ભાઈના ખભા પર રડી શકતો હતો. આજે એ વ્યવસ્થા નથી. દેરાણીને તકલીફ પડતી તો જેઠાણીના ખભા પર જઈને રડતી. કદાચ બાળક ન હોય તો જેઠાણી કે લે આજથી આ તારો. અત્યારે ક્યાં છે? ક્યાં જઈને ઉભા રહેશો? ભલે ચંદ્ર ઉપર ઉતર્યા, પણ ઘર અને સંસ્કારો વેર વિખેર થતા જાય છે. માટે મારે આ સમાજને સંદેશો આપવો છે, તમે તમારા સંસ્કારોને જાળવજો, કુટુંબ વ્યવસ્થાને જાળવી રાખજો. ભાઈ ભાઈના સંબંધો, ભાઈ બહેનના સંબંધો, પારિવારિક સંબંધો એ જે જીવનમાં અમૂલ્ય છે એનું તમે જતન કરજો અને પરિવાર સુખી ને સંપન્ન રહે. ભારત દેશ આખા વિશ્વમાં આજે મોદી સાહેબ વિશ્વગુરુ થઈ જવા થવા જઈ રહ્યું છે. આખું વિશ્વ ભારતને પૂછે છે આજે, નકર ભારતને કોણ પૂછ્યું હતું? મોદી સાહેબ એની નવરાત્રીનું અનુષ્ઠાન કરતા હોય તો લીંબુના શરબતના પાણી ઉપર નવ દિવસ જે માણસ રહી શકતો હોય, એ સંસ્કાર આપણા બાળકમાં કેમ ન હોય? મનોબળ મળવો, દ્રઢ સંકલ્પ કરો, મારે આ કરવું છે. You can do it, you have that power, you have that energy. God is always blessing us. પણ આ મારે સંદેશો યુવાનોને, બાળકોને આપવો છે કે તમે ભારત દેશના વાસીને નાગરિક છો. ઋષિમુનિઓનો આ દેશ છે, સંતોનો આ દેશ છે. ભારત દેશ સંતોનો સાગર, ભક્તોનો ભંડારનો આ દેશ છે, જ્યાં યુગે યુગે આવા સંતો ઋષિઓ પધાર્યા અને આપણને માર્ગદર્શન આપ્યું. એ જ મારો સંદેશો સર્વને છે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચન દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ. ભારત દેશ કી.
આપે સભામાં જે પ્રકારે ગુરુકુલની અંદર બાળકોને મૂકવાની વાત કરી, કેમ મૂકવા જરૂરી છે?
હા, ગુરુકુળમાં રહેલા બાળકો, આ તે આપણી પરંપરા ગુરુકુળની પરંપરા રહી છે. કૃષ્ણ અને સુદામા ગુરુકુળમાં જ ભણ્યા, રામ અને ચારે ભાઈઓ ગુરુકુળમાં ભણ્યા, પાંડવો પણ ગુરુકુળમાં ભણ્યા. ગુરુકુળનું વાતાવરણ એક અદ્ભુત વાતાવરણ છે. જે અહીંયા કોમર્શિયલ સ્કૂલો, કોમર્શિયલ કોલેજો, કોલેજિયલ હોસ્ટેલો ચાલે છે, એને પૈસા જ કમાવા છે અને એ બી બિઝનેસ છે, કંઈ વાંધો નહીં, એને કમાવા છે. પણ ગુરુકુળમાં અમે બાળકને નોમિનલ ફીથી ભણાવીએ છીએ. રહેવાનું, ખાવાનું, પીવાનું, એના કપડાં લત્તા વધુ વધુ વીસ હજાર રૂપિયામાં આખું વર્ષ અમે ભણાવીએ છીએ. એ કમાવા માટે જગતગુરુ કૃષ્ણદાસજી મહારાજે કે આ સમાજે કમાવાનું સાધન નથી બનાવ્યું, પણ ત્યાં બાળક આવે, એ દીકરી કે દીકરો આવે, એના માતા પિતા મૂકે ત્યાં, અને ત્યાં શિક્ષકો કે મહંત એ બાળકને પોતાનું બાળક સમજી એને હાથ ફેરો કરે, એને પ્રેમ કરે, એને કોઈ પણ તકલીફ હોય તો સાથે બેસીને સમાધાન કરીએ. એટલે ગુરુકુળ ત્રીસ એકરમાં છે સાહેબ. રમત ગમતની વ્યવસ્થાઓ, ખુલ્લી હવા, સાત્વિક આહારો, પ્રાર્થનાથી શરૂ થશે સવારમાં, યોગાસનથી શરૂ થશે અને આ બાળકોને લોહીમાં પ્રાર્થનામાં એટલી બધી તાકાત રહેલી છે સાહેબ. પ્રાર્થના તો બાળક કરતો હોય, પણ એ કરવા ખાતર કરતો નહીં. ત્યાં બાળકની પ્રાર્થના એવી હું કરાવીશ કે એક એક શબ્દનું એને જ્ઞાન હોવું જોઈએ કે આ પ્રાર્થનાના શબ્દ શું કહેવા માંગે છે. એના હૃદયમાં અંદર ઉતરી જાય કે પ્રાર્થનાના આવા આવા શબ્દો છે. ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. જુઓ તો ખરા, હે મારા બાપ, તું તો આ જગતનો આખો તાત છે, તારું નામ તો મોટું છે. એવી પ્રાર્થના, એનો મર્મ, એના જો કોઈ પણ ભજન કે કોઈ પણ પ્રાર્થના બોલે ને ત્રણ અર્થ નીકળે. એક શબ્દાર્થ નીકળે, બીજો ભાવાર્થ નીકળે, ત્રીજો આધ્યાત્મિક અર્થ નીકળે. બાળક ત્રણ નવ વર્ષનું હશે તો એનો શબ્દનો અર્થ સમજાવીશ, જરા મિડલ ક્લાસમાં આવશે તો એના બીજા ગ્રેડમાં લઈ જઈશું, અને ત્રીજે છેલ્લે આ પ્રાર્થના, આ મંત્ર આધ્યાત્મિક રૂપે શું કહેવા માગે છે અને ત્યાં સુધી મારે આ બાળકને લઈ જવા છે, એ મારી ભાવના છે. ઓમ શાંતિ.